નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે ટેટ વન સિરીઝની શરૂઆત કરેલ છે, જે પ્રશ્નોત્તરી આધારિત છે મિત્રો, જેમાં આપણે ઘણા વિડીયો અપલોડ કરેલા છે. અહીં આ વિડીયોમાં આપણે જે ગુજરાતી ભાષા સજ્જતા છે તો એ ભાષા સજ્જતાના પ્રશ્નો છે એ જોઈશું, જે નવા સિલેબસમાં પણ છે મિત્રો. નવા સિલેબસ જે નવો અભ્યાસક્રમ છે તો એમાં પણ જે ફર્સ્ટ જે વિભાગ છે એ ભાષા અર્થગ્રહણ, જે પંદર ગુણનો વિભાગ છે, તો એમાં પણ આ જે ભાષા સજ્જતા જે છે એ છે જ મિત્રો. હવે અહીં આ વિડીયોમાં આપણે એકથી સોરી એક એકસો એકવીસ નંબરથી પ્રશ્નો છે એ જોઈશું. આગળ મિત્રો એકથી એકસો વીસ પ્રશ્નો છે એ કરેલા છે મિત્રો, જેની પ્લેલિસ્ટ છે એ નીચે છે જ મિત્રો, જેથી ભાષા સજ્જતાના એકથી વીસ પ્રશ્નો એકથી એકસો વીસ પ્રશ્નો છે એ તમે ત્યાં જોઈ શકો છો. હવે જોઈએ તો એકસો એકવીસ નંબર છે, સમજપૂર્વકના વાંચનમાં કઈ કઈ બાબતો જરૂરી છે? સમજપૂર્વકનું જે વાંચન છે તો એમાં કઈ કઈ બાબતો છે તો એ જરૂર જરૂરી છે, એનું ધ્યાન રાખવું જરૂરી છે. તો પ્રવાહી ડીકોડિંગ, શું પહેલું છે પ્રવાહી ડીકોડિંગ, પછી છે વાચકનું પૂર્વ જ્ઞાન. જે વાંચક છે, જે જેને વાંચવાનું છે તો એને શું એક પૂર્વ જ્ઞાન હોવું જરૂરી છે. એ સિવાય શબ્દ ભંડોળ, જે વાંચે છે તો એ વાંચનમાં જે શબ્દો આવવાના છે તો એ શબ્દોનું એને શું હોવું જોઈએ? તો અર્થ, એટલે કે એને મિનિંગ હોવો જોઈએ. હવે કોઈ વાક્ય વાંચે છે તો એ વાક્યમાં એને શબ્દો જે છે એ નવા છે તો એ શું યોગ્ય રીતે એનું જે અર્થગ્રહણ છે એ કરી શકશે નહીં, એનો જે અર્થ છે એ તારવી શકશે નહીં. તો શબ્દો ભંડોળ અગત્યનું છે. વાંચનની ઈચ્છા, અને પહેલાં તો શું જરૂરી છે? વાંચનની ઈચ્છા જરૂરી છે, રસ, ઇન્ટરેસ્ટ. તો રીડિંગ જે છે તો રીડિંગની એક ઈચ્છા હોવી જરૂરી છે. અને યોગ્ય પદ્ધતિનો ઉપયોગ, અને વાંચનની જે યોગ્ય પદ્ધતિ છે તો એનો ઉપયોગ. તો આ રીતે શું સમજપૂર્વકના વાંચનમાં આટલી બાબતો જરૂરી છે. હવે એકસો બાવીસ નંબર છે, એક્સેસ એટલે શું? તો જવાબ થશે પહોંચ હોવી. એક્સેસ એટલે પહોંચ હોવી. એકસો ત્રેવીસ નંબર છે, ભાષા વિષય ભાષા વિષયજ્ઞોની માન્યતા અનુસાર લખાણ સમજવા માટે કેટલા ટકા શબ્દ વાચક પોતે જાણતો હોવો જોઈએ? તો જે વાંચન માટે વાચક છે તો એને કેટલું જે લખાણ છે તો એ લખાણ જે છે એ સમજવા માટે એને કેટલું છે શબ્દ ભંડોળ હોવો જરૂરી છે, એટલે કે કેટલા ટકા શબ્દ છે વાંચક પોતે જાણતો હોવો જોઈએ? તો નેવું ટકા આવશે. કેટલું? નેવું ટકા. મતલબ આપણે કહી શકીએ કે એને શબ્દ ભંડોળનું જ્ઞાન હોવું જરૂરી છે, જેના કારણે શું કરશે? જે વાંચી રહ્યો છે તો એનું યોગ્ય રીતે અર્થગ્રહણ કરી અર્થ તારવી શકશે. એકસો ચોવીસ છે, શબ્દ સમજવો એટલે અર્થ સમજવો. શબ્દ સમજવો મતલબ શું થશે? અર્થ સમજવો. ઉપરાંત તેમાં કઈ બાબતો રહેલી છે? શબ્દ સમજવો છે તો એનો શું? તો અર્થ સમજવો થશે. એ સિવાય એમાં કઈ કઈ બાબતો સામેલ છે? તો જવાબ થશે શબ્દોનો અર્થ જાણવો એટલું જ નહીં, શબ્દોનો જે અર્થ છે એ જ જાણવો એટલું જરૂરી નથી, પણ શબ્દના અર્થને બદલાયેલા સંદર્ભ પ્રમાણે સમજવો, જે બદલાયેલો જે સંદર્ભ છે તો એ પ્રમાણે સમજવો, શબ્દનો સાચી રીતે ઉપયોગ કરવો, પ્રગટ રીતે શીખવું, વાંચનની ઈચ્છા, પ્રેરણા. તો આ જે બાબત છે એ સંકળાયેલ છે, આ બાબતો રહેલી છે. એકસો પચીસ નંબર જોઈશું તો વાંચન કેટલું સમજાયું તેનો આધાર શેના પર રહેલો છે? વાંચન છે એ કેટલું સમજાયું છે તો એ શેના પર આધાર રહેલો છે? તો જવાબ થશે વાંચન વિશેના દ્રષ્ટિકોણ. વાંચન વિશેનો જે વ્યક્તિનો દ્રષ્ટિકોણ છે તો એના પર અને વાંચન માટેની ઈચ્છા, વાંચન માટેની ઈચ્છા પર રહેલો છે. હવે જો વાંચન માટેની ઈચ્છા હશે અને વ્યક્તિ વાંચશે તો એમાંથી શું એને સમજાવવું સહેલું રહેશે, એને જે વાંચે છે એની સમજ એને યોગ્ય રીતે રહેશે. પણ જો એ શું તો એની ઈચ્છા નથી વાંચન કરવાની અને એ બેસે છે વાંચન કરવા માટે, તો એનું એ મન છે એ વાંચનમાં પરોવાશે નહીં. મન નહીં પરોવાય એટલે કે ચિત્ત છે એ સ્થિર થશે નહીં વાંચન પ્રક્રિયામાં. ચિત્ત સ્થિર ન થવાને કારણે વાંચન છે એ શું બની રહેશે? ફક્ત વાંચવા પૂરતું જ બની રહેશે. એનું જે અર્થગ્રહણ છે, અર્થઘટન છે એ થશે નહીં. એટલે વાંચન છે એના વિશેનો જે દ્રષ્ટિકોણ છે અને વાંચન માટેની જે ઈચ્છા છે, તો આ બે વસ્તુ છે તો એના પર વાંચન કેટલું સમજાય છે એનો આધાર રહેલો છે. મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને મળતી રહે અને વિડીયોને અવશ્ય લાઇક કરજો મિત્રો. એ સિવાય તમારા મિત્ર વર્તુળમાં જે ટેટ વનની તૈયારી કરી રહ્યા છે મિત્રો, તો એમને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો. આ જે વિડીયો છે મિત્રો, તો જે નવો અભ્યાસક્રમ છે તો એ નવા અભ્યાસક્રમ પરિરૂપ છે એ પ્રમાણે જ આ વિડીયો બની રહ્યા છે મિત્રો, જેથી કરીને તમને ટેટ વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ જે વિડીયો છે એ પાઠ્યપુસ્તકો છે જે પીટીસી ડીએલએડ, તો એમાંથી એક એક લાઇનમાંથી પ્રશ્નોત્તરી કરવામાં આવેલ છે, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આગળનો પ્રશ્ન જોઈએ તો હવે પ્રશ્ન નંબર છે એકસો ને છવ્વીસ નંબર, વાંચન આંકલન એટલે? વાંચન આંકલન તો બાળક કઈ રીતે વાંચે છે અને શું સમજે છે? બાળક છે એ કઈ રીતે વાંચે છે, એની વાંચવાની જે શૈલી છે એ કેવી છે, એની રીત છે એ કેવી છે અને શું સમજે છે, જે વાંચે છે એમાંથી એ શું સમજે છે, વાંચનમાંથી એને શું મર્મ પ્રાપ્ત થાય છે તે માપવાનું એક સાધન એટલે કે વાંચન આંકલન. એટલે કે વાંચન આંકલન એટલે શું? તો વાં બાળક જે વાંચે છે તો એ કેટલું વાંચે છે એનું એક શું તો માપ માપ માટેનું એક શું કહી શકીએ આપણે, એને સાધન કહી શકીએ. એક સરખું અને એક વાક્યમાં સાથે છપાયેલું લખાણ આંખની મદદથી મગજ સુધી સરળતાથી પહોંચે છે. એક સરખું અને એક વાક્યમાં છપાયેલું જે લખાણ છે તો આંખની મદદથી, પહેલું માધ્યમ શું બનશે? તો આંખ બનશે. આંખ બનશે પછી ઓળખ થશે અક્ષરોની, અક્ષરોની ઓળખ થતાં અક્ષરો ભેગા મળી શબ્દ બનશે, શબ્દ ભેગા મળીને શું વાક્ય બનશે અને એ રીતે વાંચન પ્રક્રિયા થશે. તો આંખની મદદથી મગજ સુધી સરળતાથી પહોંચે છે અને મગજમાં આંકલન પ્રક્રિયાની પ્રક્રિયા શરૂ થાય છે. આંકલનની શું પ્રક્રિયા છે એ શરૂ થાય છે. એકસો સત્યાવીસ નંબર છે, વાંચન આંકલન પ્રક્રિયાના તબક્કા કેટલા છે? વાંચન આંકલન છે એટલે કે જે પાઠ્યપુસ્તકમાં જે વ્યક્તિ વાંચનાર વ્યક્તિ છે તો એ શું વાંચવાની શરૂઆત કરે છે અને એનો અર્થ જે સમજે છે ત્યાં સુધી કેટલા સ્ટેપ છે, કેટલા તબક્કા છે, કેટલા પગથિયા છે? તો કેટલા છે મિત્રો? તો આઠ પગથિયા છે. આપણે એને તબક્કા કહી શકીએ, પગથિયા કહી શકીએ. હવે એ કયા કયા છે તો એ થોડું ટૂંકમાં સમજીએ. તો એકસો ને અઠ્યાવીસ નંબર છે, વાંચનની પ્રક્રિયાના આઠ તબક્કા જણાવો. વાંચનની જે પ્રક્રિયા છે તો એના આઠ તબક્કા છે તો એ આપણે જાણીએ. તો જવાબ છે, છાપેલી સામગ્રીને ચિત્ત પકડે. શરૂઆત થશે તો શું થશે? વાંચન જે પ્રક્રિયા કરવી છે તો એ વાંચન પ્રક્રિયામાં જે પાઠ્યપુસ્તક જે પણ સામગ્રી વ્યક્તિ વાંચી રહ્યો છે, બાળક વાંચી રહ્યો છે, તો એમાં પહેલાં તો શું કરશે? જે વસ્તુ વાંચવાની છે એના પર એને પહેલાં ચિત્ત છે એ ચિત્ત એકત્રિત એક જગ્યાએ શું ચિત્તને પરોવવું પડશે, પહેલું તો એ કરવું પડશે. પછી તો એ ચિત્ત પરોવ્યા પછી શબ્દ કે વાક્યમાં રહેલ બાબતની ગણતરી કરે છે. શબ્દમાં કે વાક્યમાં રહેલ જે બાબત છે એની ગણતરી કરે છે. શબ્દ કે વાક્ય પર વિચારણા, એ શબ્દ કે વાક્ય પર શું થાય છે? પછી વિચારણાની પ્રક્રિયા થાય છે. વિચાર પ્રક્રિયાની સાથે ઘટકોના અરસપરસના સંબંધો સંબંધોની પ્રસ્તુતતા અને યોગ્યતા એમાંથી થતા અર્થભૂતની પ્રક્રિયા ચાલુ થાય છે. પછી જે પ્રક્રિયા જે છે વાંચન, જે વાક્ય વાંચન પછી એના પર શું થાય છે? મનોમંથન થાય છે, એના પર એ અર્થ મેળવવાની જે પ્રક્રિયા છે એ થાય છે. પછી આવશે અર્થબોધ તબક્કો. પછી શું આવશે? અર્થબોધ તબક્કો.
છઠ્ઠો છે કે ચકાસણી કે પૂછપરછનો તબક્કો, અર્થગ્રહણ થયું તે વ્યાજબી છે કે રજૂ કરનારની ધારણા નિશાન મુજબનું ખાતરી. હવે જે વાંચન કર્યું છે તો એની ચકાસણી થશે, તો એ પૂછપરછનો તબક્કો ગણાશે. જે અર્થગ્રહણ થયું, જે વ્યક્તિએ વાંચન કર્યું અને એ વાંચનનું જે અર્થગ્રહણ થયું તે શું છે, વ્યાજબી છે કે રજૂ કરનારની ધારણા નિશાન મુજબનું, તો એની ખાતરી થશે. પછી સાત નંબર છે, વાંચનારને થતી ખાતરી કે પોતે બરાબર સમજી શક્યો. પછી એ શું, તો એ ખાતરી થશે કે એ પોતે બરાબર સમજી શક્યો છે. પછી છેલ્લું શું થશે? અર્થઘટનનો તબક્કો. પછી એ જે વાંચન કર્યા પછી જે એનું મર્મ છે એ છેલ્લે તારવશે કે જે વાંચેલું છે તો એનો અર્થ શું તરે છે, એનો અર્થ શું મળે છે. આગળનો પ્રશ્ન જોઈએ, એકસો ને ઓગણત્રીસ નંબર છે, વાક્યો ભેગા થઈને, વાક્યો છે તો એ ભેગા થઈને પરિચ્છેદ, પરિચ્છેદ બને છે. શું બને છે? તો પરિચ્છેદ બને છે. વાક્યો છે એ ભેગા થઈને શું બને છે? તો પરિચ્છેદ બને છે. એકસો ત્રીસ નંબર છે, કેવા પ્રશ્નો પૂછવાથી વાંચન આંકલન બરાબર થઈ શકે તેમ તે સમજી શકાય છે. કેવા પ્રશ્નો છે એ પૂછવાથી તો વિદ્યાર્થીને વાંચન જે આંકલન છે બરાબર થઈ શકે છે તેમ તે સમજી શકાય છે. તો તો વિદ્યાર્થીઓને છે તો આપણે કલ્પના શક્તિને છૂટો દોર મળે તેવા, મતલબ કે મુક્ત પ્રશ્નો. કેવા પ્રશ્નો? તો મુક્ત પ્રશ્નો પૂછવામાં આવશે તો બાળકો છે તો પોતાની કલ્પના શક્તિને છૂટો દોર મૂકશે અને એ પોતાને જે અનુરૂપ લાગશે જવાબ તો એ જવાબ આપશે. તો આ રીતે વાંચન આંકલન થઈ શકે છે. આગળ જોઈએ એકસો ને એકત્રીસ નંબર, ભાષા શિક્ષણની પ્રક્રિયાનો મુખ્ય આધાર શેના પર રહેલો છે? ભાષા શિક્ષણની જે પ્રક્રિયા છે તો એનો મુખ્ય આધાર તો એક તો છે અર્થગ્રહણ, બીજું છે અર્થઘટન અને ત્રીજું છે આંકલન ક્ષમતા. તો એક તો અર્થગ્રહણ છે, અર્થ છે તો એનું જે ગ્રહણ કરે છે તો એના પર એ ગ્રહણ કર્યા પછી એનું અર્થઘટન એટલે કે જે અર્થ ગ્રહણ કર્યું છે તો એ મેળવ્યા પછી એનું શું કરે છે? તો અર્થઘટન કરે છે, એના પર મનોમંથન કરે છે, એને અર્થ તારવે છે, પછી એને આંકલન ક્ષમતા. શું? તો આંકલન ક્ષમતા. એકસો બત્રીસ નંબર છે ગ્રહણ શક્તિ એટલી, ગ્રહણ શક્તિ એટલે કે અર્થગ્રહણ અને અર્થઘટન, અર્થગ્રહણ અને અર્થઘટન આપણે કહી શકીએ. એકસો તેત્રીસ નંબર છે અર્થઘટન ક્યારે થાય? અર્થઘટન છે ક્યારે થાય? તો જવાબ થશે અર્થગ્રહણનો કલ્પના તર્ક, અર્થગ્રહણનો કલ્પના તર્ક અને પૂર્વાનુભવને આધારે અર્થગ્રહણનો કલ્પના, તર્ક અને પૂર્વાનુભવને આધારે જ્યારે વિસ્તાર થાય ત્યારે થાય. તો આ જે છે અર્થઘટન વિશે આપણે જાણ્યું કે અર્થઘટન ક્યારે થાય. તો અર્થગ્રહણનો જે કલ્પનાના તર્ક અને પૂર્વાનુભવ, કલ્પનાનું જે તર્ક છે, કલ્પના છે, તર્ક છે અને પૂર્વાનુભવ, પોતાનો જે પહેલાંનો જે અનુભવ છે એના આધારે જ્યારે વિસ્તાર પામે છે, વિસ્તાર થાય છે ત્યારે એ અર્થઘટન થાય છે. એકસો ચોત્રીસ નંબર છે, ભાષા પ્રભુત્વનો પાયો અથવા મુખ્ય આધાર સ્તંભ કયો છે? ભાષા પ્રભુત્વ છે તો એનો પાયો, બેઝ અથવા મુખ્ય આધાર સ્તંભ તો કયો છે? એટલે કે અર્થગ્રહણ અને અર્થઘટન. અર્થગ્રહણ અને તો અર્થઘટન. તો આ જે છે એ ભાષા પ્રભુત્વનો જે પાયો માનીએ આપણે, બેજ માનીએ એ છે. હવે એકસો પાંત્રીસ નંબર જોઈશું. ભાષા વપરાશમાં શેના દ્વારા વ્યક્તિના વ્યક્તિત્વની ચોક્કસ છબી પ્રગટ થાય છે? ભાષા વપરાશ, ભાષા વપરાશ મતલબ કે જે આપણે પોતાની જે માતૃભાષા બોલીએ છીએ બોલીએ છીએ ત્યારે શું તો વ્યક્તિના વ્યક્તિત્વની, જે વ્યક્તિ બોલી રહ્યો છે તો એના વ્યક્તિત્વની ચોક્કસ છબી પ્રગટ થાય છે, એટલે કે અભિવ્યક્તિ. અભિવ્યક્તિ દ્વારા જ આપણે જાણી શકીએ છીએ કે વ્યક્તિની જે ચોક્કસ છબી છે, વ્યક્તિનું વ્યક્તિત્વ છે એ આપણે જાણી શકીએ છીએ. જે ભાષા છે તો એ એની ભાષાની રજૂઆત કેવી કરે છે તો એના દ્વારા શું ચોક્કસ છબી વ્યક્તિના વ્યક્તિત્વની જાણી શકાય છે. એકસો ને છત્રીસ નંબર છે, અભિવ્યક્તિ એટલે અભિવ્યક્તિ એટલે શું? તો અભિવ્યક્તિ એ કોઈ વ્યક્તિના વિચાર, મંતવ્યો, લાગણીઓ, સંવેદનાઓ, ભાવના, ઈચ્છા, વિચારધારા કે વિચાર પ્રગટાવનારો રસ્તો છે. તો અભિવ્યક્તિ તો શું છે? તો એ કોઈ વ્યક્તિના વિચારો છે. વ્યક્તિના પોતાના શું વિચારો હોય છે તો એ વ્યક્તિના પોતાના જે વિચારો છે, પછી મંતવ્યો છે, એની પોતાની જે લાગણીઓ છે, એની સંવેદનાઓ છે, ભાવના છે, ઈચ્છા, વિચાર દ્વારા તો એ વિચારધારાઓ કે વિચાર જે પ્રગટાવવાનો રસ્તો છે તો એ શું કહી શકાય? તો અભિવ્યક્તિ કહી શકાય. સરળ શબ્દોમાં કહીએ તો જો કે આપણે શું વિચારીએ, જો કે આપણે શું વિચારીએ કે કેવું અનુભવીએ છીએ તે વ્યક્ત કરવા માટેનું માધ્યમ. વ્યક્તિ પોતે પોતાના મનમાં જે શું અનુભવી રહ્યો છે તો એ અન્ય સમક્ષ રજૂ કરે છે, એને આપણે શું કરી કહી શકીએ? અભિવ્યક્તિ કહી શકીએ. એકસો સાડત્રીસ નંબર છે, આદાન પ્રદાનની પ્રક્રિયા કઈ છે? આદાન પ્રદાનની પ્રક્રિયા કઈ છે? તો પ્રત્યાયન. શું આવશે? પ્રત્યાયન. પ્રત્યાયન છે એ આદાન પ્રદાનની પ્રક્રિયા છે.
એકસો આડત્રીસ નંબર છે, વ્યક્તિને પોતાની વાત છે, વિચાર છે અને અનુભવને પરસ્પર પહોંચાડવાનું માધ્યમ કયું છે? તો જવાબ થશે પ્રત્યાયન. વ્યક્તિ છે પોતાની વાત અન્યને શું કરવી છે? પહોંચાડવી છે. વિચાર છે એ પહોંચાડવો છે. વ્યક્તિનો પોતાનો કોઈ અનુભવ છે તો એ અન્યને પહોંચાડવો છે, તો શું જરૂર પડશે? તો પ્રત્યાયન છે એ એક માધ્યમ તરીકે ઉપયોગી સાબિત થશે. એકસો ઓગણચાલીસ છે, લોકશાહી સમાજ રચનામાં કયું કૌશલ્ય મહત્વનું છે? લોકશાહી સમાજ રચનામાં તો કયું કૌશલ્ય આવશે? તો અભિવ્યક્તિ. અભિવ્યક્તિ જે કૌશલ્ય છે એ એટલે કે વ્યક્તિ પોતાના જે વિચારો છે, પોતાના વાત છે, પોતાના અનુભવો છે તો એ રજૂ કરવા માટે શું છે? એ શક્તિમાન છે. એને શું? તો લોકશાહી સમાજમાં અભિવ્યક્તિનું કૌશલ્ય શું લાભકારી બને છે. એકસો ચાલીસ નંબર છે, લોકશાહી સમાજ રચનામાં કયા કૌશલ્યની ખીલવણીને અગ્રિમતા આપવામાં આવી છે? લોકશાહી સમાજ રચનામાં છે તો કયું કૌશલ્ય છે એની ખીલવણીને અગ્રિમતા એટલે કે પ્રાથમિકતા આપવામાં આવી છે? તો અભિવ્યક્તિ કૌશલ્ય. કયું? અભિવ્યક્તિ કૌશલ્ય એટલે કે રજૂઆતનું જે કૌશલ્ય છે, વ્યક્તિ જે પોતાના વિચારો, વાતચીતો છે, મનોમન જે મનમાં જે ઉદ્ભવેલા જે વિચારો છે તો એ શું રજૂ કરી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો અને મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. આપણી Yana Academy એપ્લિકેશન છે તો એ એપ્લિકેશનમાં પણ Tet વનનો જે કોર્સ છે એ પણ તમે ત્યાંથી ખરીદીને ત્યાં તેમાંથી Tet વનની તૈયારી કરી શકો છો. તેમાં વિડીયો લેક્ચર્સ છે, પીડીએફ્સ છે, જે ફક્ત એપ્લિકેશનમાં વાંચન વાંચન કરી શકશો. એ સિવાય ટેસ્ટ છે તો રેગ્યુલર ટેસ્ટ વડે તમે તમારું પોતાનું મૂલ્યાંકન પણ કરી શકશો.